હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો અત્યારે આપણે ગરમ પાણી પીએ છીએ, તો હાલો બધા ગરમ પાણી પીવા. અને અત્યારે હું નોટિસ કરું છું કે જો સેથો પૂરેલો છે ને મરૂન કલરનો છે ને, એટલો બધો હાઇલાઇટ નથી થતો. આપણે ટૂંક સમયમાં છે ને રેડ કલરની સિંદૂરની જે આવી સ્ટીક આવે ને લઈ આવી. તો અત્યારે જો બહાર આપણે તડકો ખાવા માટે બેઠા છીએ, પણ તડકો બહુ એટલે બહુ આવે છે, એટલે આપણે પગને વધારે તડકો દેવું, મોઢું છે છાયામાં લઈ લેવું. તો જો આપણા કપડાં બધા ધોવાઈ ગયા છે, તો હવે આપણે બધી દોરીમાં છે ને કપડાં હુકવી દઈએ. જો કે આ તડકો બહુ મસ્ત છે એટલે ફટોફટ હુકાઈ જાય.
તો જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આજના દિવસમાં જોવાના છે કે આપણે કયા કયા કામ પતાવવાના છે. તો વ્લોગમાં તમને બતાવીએ કે આજના દિવસમાં અમે કયા કયા કામ પતાવવાના છે. તો આજે બપોરે પ્રોગ્રામ છે ઘરમાં ખાટિયા ઢોકળા બનાવવા માટે. જાડો, ખાલી ખાટિયા ઢોકળા કે બીજા ટાઈપને કઈ ઢોકળા બનાવવાની છો?
ખાલી ખાટિયા ઢોકળા બનાવવાના છે, રીંગણાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાનું છે. તો હાલો બધા રીંગણાનું શાક ખાવા માટે.
કાચે કાચા રીંગણા?
હા, કાચા રીંગણાનું શાક છે. હાલો.
અને આપણે તો ખાલી ખાટિયા ઢોકળા જશે ને?
આપણા ખાટિયા ઢોકળા ખાલી પપ્પા માટે આપણે શાક રોટલી બનાવી. તો નીરવ માટે એક વસ્તુ છે, નીરવ ગેસ કરી લે તો એને ખાવાનું, બાકી મારે ખાવાનું. ઓકે?
અચ્છા, ખાવાની વસ્તુ છે એમ ને?
હા, શું હશે કહી દે.
એટલે તું આ બધું સુધારશે એની ઉપર તો એવું લાગે છે કે બટેકું હોવું જોઈએ કાં તો ટમેટું હોવું જોઈએ.
બટેકું ક્યાં તે જોયું?
કંઈક શાકમાં જરૂર પડે કદાચ.
એક વસ્તુ કે ખાલી એક જ વસ્તુ કે, બે નહીં.
ટમેટું.
રાઈટ. તો હવે આ ટમેટું નીરવ ખાય. ઉપર મીઠું નાખી દો કે ન નાખી દો, બોલ.
મસાલો ડાલ દો.
ઓકે ચલો, તો નીરવ માટે આપણે મસ્ત મજાનું મસાલા વાળું ટમેટું બનાવ્યું. જો મેં ઇન્વેન્ટ કર્યું છે. આ લ્યો ટમેટું.
ભાઈ ભાઈ, આપણે જે પ્રશ્ન પૂછ્યો ને એમાં ઇનામ જીતા છે ને એમાં આપણને મસાલા વાળું ટમેટું મળ્યું છે ને જાડુ?
હા, અને જો તારે રીંગણાનું શાક ખાવું હોય ને તોય તને મળશે રીંગણાનું શાક.
નહીં નહીં, એવું મારે છે ને ઇનામ નથી જોતું. હું જો ક્યારનો છે ને આ ટેપ લઈને આટા મારું છું. મેં કીધું જાડુનો વઘાર ને એવું પતે ને તો જાડુ છે ને મારા માથાનું છે ને માપ લઈ દે. હવે તમને એમ થતું માથાનું માપ કેમ લઈ દે, તો બીજું કાંઈ નહીં, હવે જાડુ કહે છે કે બીજા લગ્ન કરી લે, બીજા લગ્ન કરી લે, તો સાફા ને એવું બધું સીવડાવવું પડે ને જાડુ, એટલે આ બધું મારે કરવું પડે. મારું માથાનું માપ લઈ દે બસ. તારા હાથે હું નવો સાફો લઈ લો બસ.
હું તો કહું જ છું કે નીરવ બીજા લગ્ન કરી લે, કાંઈ વાંધો નહીં. છોકરીને છે ને ઘરનું કામ અડધું નહીં પણ પોણું એમ કરવાનું, મારે ખાલી પચીસ ટકા જ કરવાનું. કરી લે તમ તારે બીજા લગ્ન.
મારે બે નથી જોતી હો ભાઈ.
તો કઈ હું થોડી જાઉં, હું તો નહીં જાઉં. તારે બીજી લાવી હોય, ત્રીજી લાવી હોય, ચોથી લાવી હોય, જેટલી લાવી હોય એટલી લઈ આવ. હું અહીંયાથી હલીશ નહીં હવે.
તો કેન્સલ બસ પ્લાન. જો કે આ મજાક છે, એવું નથી. આનાથી મારા માથાનું માપ એટલે લેવાનું છે કારણ કે હું ઓનલાઈન હેલ્મેટ મગાવવાનો છું અને એમાં છે ને સાઈઝ માટે માથાનું માપ એમાં આવે છે, એટલે ખબર પડે કઈ સાઈઝનું આપણે મગાવવું. એટલે માથાનું માપ લઈ લે ફટાફટ.
તો તો તારે બે હેલ્મેટ મગાવવા જોઈએ.
કેમ?
મને હવે અડધી પોણી ગાડી આવડી ગઈ તો હું હેલ્મેટ લઈને જઈશ લે.
પણ મારું મોટું હેલ્મેટ મગાવી લે, એમાં તારું આવી જાય ને નાનું એવું માથું.
અને આજે નીરવ વ્હાઈટ બહુ લાગે. જો બ્લેક કપડા પહેરે છે ને એટલે મને લાગે નીરવ ડાર્ક કપડા પહેરે ને એમાં સરસ લાગે છે.
અચ્છા એવું છે ભાઈ, હું તો એવું બધું જોતો નથી, જી હાથમાં આવે ને ટી શર્ટ પહેરી લઉં. જાડુ જો અત્યારે મારું માપ લે છે. જાડુ હરખું હો, કમ્પ્લીટ માપ આવું છે મારું.
અરે હરખું જ લઉં છું ખમ. તો નીરવનું માપ થાય છે છપ્પન.
છપ્પન સેન્ટીમીટર.
હા, છપ્પન સેન્ટીમીટર થાય છે.
ઓકે, આમ મગજ ને બધું અંદર આવી ગયું ને?
મગજ નહીં તો હવે તને ખબર હોય અંદર આવ્યું કે નહીં એમ.
છપ્પન સેન્ટીમીટર થાય છે એટલે એ ટાઈપનું આપણે હેલ્મેટ મગાવવું પડશે. કઈ સાઈઝ છે, એ છે, એમ છે, એલ છે, એક્સેલ છે, એ બધું જોવું પડશે.
મને તો લાગે એક્સેલ હશે, કારણ કે નીરવનું માથું આમ છે ને થોડુંક મોટું છે.
તારું માપવું છે?
મારું માપ છે, તારું છપ્પન થયું છે. તો હવે આપણું તે માથાનું માપ લેવાય છે, એટલે આપણું જોઈએ હવે કઈ રીતનું.
અચ્છા okay, sorry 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 sorry.
તું ચાયથી કરશો મને ખબર જ. લ્યો હા, માથે આવી ગયું.
આ માથે આવી ગયું ને કટ,
I think મને લાગે તારું છપ્પન હતું ને તો મારું હશે પિસ્તાલીસ કે પચાસ.
પણ ઈ નહીં નડે, કમ તો ખરા. ત્રેપન છે, કારણ કે મારે છપ્પન માં વિથ મગજ હોય, જાડુ ને વિધાઉટ મગજ, એટલે ત્રેપન. સોરી જાડુ, ત્રણ સેમી નું મગજ ગાયબ છે આ બાજુ ભાગથી.
એમાં એવું છે ને નીરવ કે હારું મગજ ન હોત તો કઈ માથાકૂટ જ ન હોત. મગજ છે એટલે તો આ બધી માથાકૂટ છે, ન હોય કઈ વિચારવાનું જ નહીં.
સાચી વાત છે, મગજ ન હોત તો કઈ ટેન્શન જ ન હોય, ખાઈ ભૂઈ જાય, પૈસા ભેગા કરવાનું ટેન્શન જ ન હોય. સાચી વાત ને?
એવું નહીં, સારું છે કે બધી વસ્તુ છે આપણી પાસે, એટલે એના માટે આપણે thank you કેવું જોઈએ.
આપણી પાસે નહીં, મારી પાસે
લે બસ બધાયમાં પોતાને જ આગળ રહેવું, કઈ વાંધો નહીં. નીરવ નીરવ પાસે હા ઇન્ટેલિજન્ટ તો છે નીરવ, એ વાત તો સાચી છે.
મગજની વાતમાં એમ.
મારા કરતા થોડોક વધુ ઇન્ટેલિજન્ટ છે, બાકી મગજ તો મારી પાસે છે.
અને
મેં છે ને માસ્ટર ડિગ્રી કરી છે, નીરવે ખાલી ગ્રેજ્યુએશન કર્યું છે. લ્યો
જીભ માપવા જો કેટલી છે? ઓહો, અનલિમિટેડ જીભ છે. જો આટલી લાંબી જીભ છે આની.
તો પેલા તો નથી ખબર, લ્યો હવે કે છે તે હવે માપ લે છે.
પેલા પેલા આટલું તું બોલતી નહીં. જો આપણા માથાની સાઈઝ છે ને સત્તાવન અઠ્ઠાવન સેન્ટીમીટર છે, એટલે આપણે ઈ માપનું છે ને હેલ્મેટ મગાવવાનું છે. જો કે ગલત માપનું મગાવી લઈએ ને તો રિપ્લેસ થઈ જાય, પણ આ તો સાચું મગાવીએ તો આપણે વાંધો ન આવે. જો મમ્મીએ છે ને ખાટિયા ઢોકળા બનાવવા માટે આમાં મૂકી દીધા છે. મમ્મી કઈ રીતે બનાવે એ તો કયો.
ત્રણ ભાગના ચોખા અને એક ભાગની દાળ, અને રાય કાલે પલાળી દીધા હતા અને રાતે પીસી નાખ્યું છે અને પછી અત્યારે જો મૂકી દીધા છે ખાટિયા ઢોકળા.
ઓકે.
આ રીત તો બધાને આવડતી જ હશે.
અને તમે છે ને અમે આ તવલાની અંદર મૂક્યું છે, તમે છે ને આને ઢોકળિયાની અંદર હોતન મૂકી શકો. અમારી પાસે બે ઢોકળિયા છે, તોય અમે આની અંદર મૂક્યા છે, બોલો. અને આની અંદર છે ને તમે લીલા મરચા, લીલું લસણ, પછી લસણ વાળી ચટણી, આદુ બધી વસ્તુ એડ કરી શકો છો. અને આની અંદર મગની દાળ ને એ બધું રાતે પલાળેલું હોય ને તો એ બધી વસ્તુ નાખો ને તો કડકડ જે અવાજ આવે ને તોય બહુ મજા આવે ખાવાની ઢોકળા. તો હમણાંથી છે ને મારાથી સેજ એવું મીઠું વધારે પડી જાય છે, જોકે બહુ ખારું નથી થઈ જતું, પણ થોડુંક એવું મીઠું વધારે પડી જાય ને તો અમારા ઘરે બધા મોડું ખાય ને તો બધાને બહુ ખારું લાગે. તો પપ્પાને એકની રસોઈ કરવાનું હોય ને તો હું મીઠું છે ને હાવ એટલે હાવ નો નાખવા જેવું જ નાખું, કારણ કે મને બહુ બીક લાગે. પપ્પાને છે ને હાવ મોડું જોઈએ, એટલે મોડું હોય ને તો હાલી જાય, પણ ખારું હોય ને તો એને નો હાલે. એટલે છે ને મીઠું નાખવામાં એટલું ધ્યાન રાખવું પડે ને કે વાત જવા દો. તો જો આપણા ઢોકળાની છે ને એક થાળી આખી બની ગઈ છે. મમ્મી આજ આપણે કેમ ઢોકળિયામાં ઢોકળા નો બનાવ્યા, આની અંદર બનાવ્યા?
હા, આ હું ઝડપથી થઈ જાય, મોટી થાળી રહી ને એની હિસાબે જ મેં મૂક્યો.
હા ઈ વાત સાચી છે.
હા
છે ને ઢોકળિયાની અંદર થાળી નાની હોય ને એટલી નાની જ હોય તો ઓછા થાય, આની અંદર ફટોફટ થઈ જાય, ઈ વાત સાચી છે. જો કે મમ્મીને, મારે અને નીરવને અમારે ત્રણને ઢોકળા ખાવાના છે, એટલે એટલા જ બનાવવાના. જો પપ્પાનું શાક થઈ ગયું છે અને લોટે બંધાઈ ગયો છે, તો હમણાં આપણે એની રોટલી કરી નાખ.
હા, બે થાળી કરીને એટલે થઈ જાય, બીજું કઈ કારણ નથી. ઢોકળે હું છે નાની નાની ડીશ હોય ને એટલે બે ચાર મૂકવી પડે, આ વાંધો ન આવે.
હા હા. અમારા ઘરે બે ઢોકળિયા છે. જો એક ઢોકળિયું આમ પડ્યું, મમ્મીએ ઉતાર્યું છે, બીજી ઢોકળિયું હજી છે ને ઉપરના માળે પડ્યું છે. મારું કરિયાવરનું કાઢ્યું જ નથી. મમ્મી હું ભૂલી ગઈ કઈ રીતનું લાવીશું ને ઈ તે.
હા, પછી બનાવીએ ને ત્યારે એ ઉપયોગમાં લેવું ઈડલી ઢોસા.
ઈ વાત સાચી છે, પણ જો કે જે ઈઝી પડે ને ઈ જ કરવાનું હોય, વસ્તુ ભલે ગમે એટલી હોય આપણા ઘરમાં.
હા, આ ફટાફટ થઈ જાય, બે થાળીએ પૂરો આખો ઘર ખાઈ લે.
ઈ વાત સાચી.
જો ગરમા ગરમ છે ને ખાટિયા ઢોકળા રસોડામાંથી આવી ગયા છે ચાખવા માટે, અને મસ્ત ઉપર જો તેલ નાખ્યું છે. કોને કોને મારી જેમ ખાટિયા ઢોકળા બહુ ભાવે ફટાફટ કોમેન્ટ કરજો. હવે આપણે ચાખી લઈએ અને આ લોકોને રિવ્યુ આપે કે કેવા છે આજના ખાટિયા ઢોકળા. ગરમ ગરમ ઢોકળા ખાવાની મજા, આખી પ્લેટ પતી ગઈ. જાડુ જોરદાર બન્યા છો.
તો હજી આપી જાઉં.
નહીં હવે નહીં, હવે જમવાના ટાઈમે આપણે ખાવું. આખી ડીશ પતાવી દીધી, ડીશ લઈ જાઓ ખાલી.
તો જો નીરવને તો ખાટિયા ઢોકળા ભાવ્યા છે, મને ભાવ્યા છે. તમને એક મારી વાત કહું ને તો હું મારા લગ્ન પહેલા એટલી ખાટી વસ્તુ ખાતી ને, અને લગ્ન પછી અહીંયા બધા ગળું ખાય ને તો મને ગળું ખાવાના આ લોકો કરતા ડબલ ટેવ પડી ગઈ છે. અમારે બધી વસ્તુ ગળી જ જોઈએ. બોલો.
જો જાડુ મેં ના પાડી હતી કે જમવાના ટાઈમે આપજે, તો જાડુ જો મને પાછા ઢોકળાની ડીશ આપી દીધી છે. હવે ના કેમ પાડ્યું? એટલા સરસ ગરમા ગરમ સિંગ તેલ વાળા ઢોકળા હોય તો આપણે દાબાને ચાલુ કરી દઈએ. લ્યો પેલું બાઈટ તમને બધાને. જાડુ તારો કઈ બીજો પ્લાન તો નથી ને મને ઢોકળા ખવડાવીશ?
હા,
કઈ આજ કઈ તારે જોતું નથી ને?
બીજો કઈ પ્લાન નથી, મારે કાંઈ જોતું નથી. મારી પાસે ઓલરેડી બધી જ વસ્તુ છે. બોલો તારે જોતું હોય ને તો કે રીંગણાનું શાક ને રોટલી, જો ગરમા ગરમ રોટલી કરવા જાવ.
એ રીંગણાનું શાક બોલવું હોય ને તો તું વ્લોગમાં જ ન હતી, અંદર રહી જા. હાલો બધા લોકો ઢોકળા ખાવા માટે ગરમા ગરમ. જો અત્યારે બધા જૂના ડોક્યુમેન્ટ વિકતા હતા ને તો મને શું મળ્યું? જો સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલમાં જે બ્રિલિયન્ટ છોકરો ભણતો હતો ને એનો મને I card મળ્યું. જાડુ
બ્રિલિયન્ટ છોકરામાં એક વસ્તુ પેલા જેવી જ છે. બોલ એક શું હશે એ વસ્તુ?
ખબર નહીં.
એના વાળ, એના વાળ જો પેલા એટલો ગ્રોથ હતો ને અત્યારે એટલો ગ્રોથ છે. થોડોક અમને આપી દ્યો.
ઈ વાત આજે જો કેવો મારો નાનપણનો ફોટો છે, ધોરણ આઠમાં ભણતો અને વર્ષ જો જ્યારે આ ફોટો પાડ્યો છે ને ત્યારે બે હજાર આઠ બે હજાર નવમાં છે. જો મસ્તનું લાગુ છું ને બાકી જાડુ.
પેલાય મસ્ત લાગતો, અત્યારે તો લોકો કોમેન્ટ એટલી કરે છે કે નીરવ મસ્ત લાગે છે ને એમાં જો તે શર્ટ પહેરો છે ને એટલે બધા બહુ કોમેન્ટ કરશે કે નીરવ શર્ટમાં બહુ જોરદાર લાગે છે.
ભાઈ સ્કૂલમાં તો શર્ટ જ પહેરવો પડે ને, જોઈ લ્યો.
તો અત્યારે ચર્ચા ચાલે છે નીરવ ને અમે અમારા શિમલા મનાલીની વાતો કરી છે અને પપ્પાની એના હરિદ્વાર ને ઋષિકેશ ને એ બધાની વાતો કરે છે. તો ફાઇનલી મમ્મી આજે તમારે જવાનું ફાઇનલ થઈ ગયું છે ઉદયપુર, એમ ને?
હા, અમે જવાના છે કે શ્રી આ શ્રીનાથ દ્વારા,
ક્યાં ક્યાં જવાના છો? શ્રીનાથ દ્વાર.
અને પછી
પછી ત્યાંથી જ્યાં લઈ જાય ત્યાં
મમ્મી કે અહીંયાથી લઈ જાય નહીં અમને ખબર છે. પછી મને લાગે નીરવ આપણે એ વાતો કરશું કે ઉદયપુરમાં આવું હતું ને આવું હતું ને એમાં મમ્મી ને પપ્પા બે એનું હતું ને ઇનપુટ આપશે હે ને મમ્મી?
સત્સંગ છે. હા
તો ફાઇનલી પપ્પા આજ જવું જ છે એમ ને?
હા, જાય જેવી પરવાળાની મરજી.
હજી કાંઈક કોઈને ન થઈ જાય તો આમ તો એક્સાઇટેડ નહીં થવાનું હવે.
હા, ના ના, હવે નો વાંધો આવે.
ફાઇનલ હવે થઈ ગયું છે. આજ રાતે જો ફાઇનલી મમ્મી અને પપ્પા બંને જાય છે અને કાકા ને કાકી ને ફાઈન ફુવા છ જણા જાય છે એમ ને મમ્મી?
હા હો, અમારી ટોળકી.
હા, તો એ જલસા કરી આવો.
હા, પાછા ત્યાર તો થઈ ગયા છે.
એ લોકો જાય છે શ્રીનાથ દ્વારા, પછી ઉદયપુર, પછી પપ્પા ત્રીજું લોકેશન કયું છે?
કાકરોલી.
કાકરોલી.
કાકરોલી ની બધી જગ્યાએ જાય છે.
અને પછી એનાથી આગળ ક્યાં જાય ને પપ્પાને એ લોકોએ ડિસાઈડ નથી કર્યું, પછી દિવસો જેમ વધે.
અમારે અમારી આઠ જણાની ટોલી છે, એમાંથી બે જણા ખેડ્યા છે, એટલે છ જણાની ટોલી અત્યારે રહી છે.
હમ હમ વાહ વાહ, તો કાંઈ નહીં, ફરી આવો બીજું. હું
હા.
મેં તમને વ્લોગના સ્ટાર્ટિંગમાં કીધું હતું કદાચ બ્રાન્ડનો કોલ આવશે કે શૂટ કરવા માટે જવાનું છે, તો જવાનું થશે. તો બ્રાન્ડનો ફાઇનલી કોલ આવી ગયો છે, તો આપણે હેલ્મેટ ને બધું તૈયાર કરી દીધું. ફટાફટ હું ને જાડુ જઈએ છીએ શૂટમાં. મેડમે જો હેલ્મેટ લઈ લીધું. મેડમ તમે ગાડીને ચલાવવાના ને?
હમ હું જ ચલાવવાની સાજ, ગમે એ થાય મારે જ ચલાવીશ ગાડી.
તો આજે પાંચ વાગે નીકળીને છ વાગે પહોંચવાના હતા, એની જગ્યાએ આપણે કેટલા નવ વાગે પહોંચી જવું.
નવ વાગે પહોંચી તો પહોંચી, બાકી પહોંચી ને એની કઈ ગેરંટી નથી.
એ વાત સાચી. કઈ નહીં, હાલો નીકળીએ હવે.
હાલો ફટોફટ નીકળીએ અને હું નથી અકાવવાની ગાડી, નીરવ જ અકાવવાનું છે. આપણે ખાલી પાછળ બેસવાનું છે અને અમે અત્યારે જઈએ છીએ એડનું જે શૂટ કરવાનું છે ને થોડુંક અમથું એ શૂટ કરવા માટે બે ત્રણ કલાક આપણા વયા જાય. આટલો કેવો પાર્ટ લેવાનો.
જો અત્યારે અમે ઊભા છે સિગ્નલમાં, હજી પંદર સેકન્ડ બાકી છે જવાની. તો ફાઇનલી જાડુ શૂટ તો કમ્પ્લીટ થઈ ગયું છે, આપણે જે શોટ લેવાના હતા.
હા,
હવે નાસ્તો કરવો છે ને.
હવે કંઈક નાસ્તો કરશું ને પછી ઘરે જાઉં. જો કે શૂટ ખાલી છે ને મને લાગે એક મિનિટનું જ હશે, પણ એના માટે આવવાનો ટાઈમ એટલો ગયો ને હવે ઘરે જવાનો ટાઈમ એટલો જાય.
જો અત્યારે અમે આવી ગયા છીએ એચએલ કોલેજની ખાણીપીણી બાજુ, હે ને જાડુ? અહીંયાની પ્રખ્યાત છે બધું, મેગી હોય, પછી ફ્રેન્કી હોય, કોકો હોય, હે
અને બધી વસ્તુ ફેમસ છે. અને એમાં એક વાત એ છે કે અહીંયા આવો ને તો તમારે ફ્રેન્કી તો મસ્ટ ટ્રાય કરવી જ જોઈએ. મેગી એમાંથી એવું છે કે અમે પહાડોમાં એટલી મેગી ખાઈ છે ને તો અહીંયા મેગી ખાવાની ઈચ્છા નથી, બાકી અહીંયાની મેગી પણ એટલી જ ફેમસ.
જોરદાર. અને એમાં અમે ખાસ તો ફ્રેન્કી ખાવા માટે આવ્યા છે. સ્ટાર્ટિંગ ફ્રેન્કીથી કરીએ.
સ્ટાર્ટિંગ ફ્રેન્કીથી કરીને બે વચ્ચે એક જ મગાવીશ, કારણ કે વધારે આઈટમ ખાવી હોય ને તો ખવાય એટલી.
જો જાડુ એને મેં બંને છે ને મંચુરિયન ફ્રેન્કી મગાવી છે, અને આ દેખાય આખી નથી, હાફ હાફ છે. હાફ હાફ એ જાડુ કેવડી છે કા?
બહુ મોટી છે. મેં તો કેટલા ટાઈમ પહેલા ખાધી હતી એટલે મને લાગે છે એના કરતા કંઈક અલગ લાગે છે.
ના ના, મંચુરિયન ફ્રેન્કી જ છે, આમાં અલગ તો કાંઈ નથી.
મોટી બહુ લાગે છે.
એમ મને લાગે એક આખી ભેગી થાય તો ઓલી ત્રણ ફ્રેન્કી થાય ને એના બરાબર થાય.
એમાં એવું છે કે આજે ખાવાની બહુ બધી આઈટમ છે પણ મારે એટલી ખાવાની ઈચ્છા નથી. બોલો, પહેલી વાર એવું છે.
જો મેન જાડુ એ છે ને ટ્રાય કરવા માટે મેગીના ભજીયા ઓર્ડર કર્યા છે. જાડુ કેવા નીકળે કાંઈ ખબર નથી હવે.
આની પહેલા અમે આવ્યા ને ત્યારે મગાવ્યા હતા ને તો એમાં તો અમને હાવ નહોતા ભાવ્યા, પણ બીજી વાર કીધું કે આપણે ટ્રાય કરી. હવે આ જોવામાં તો સારા લાગે છે ક્રિસ્પી ને એવા, ખાઈ પછી ખબર પડે કેવા છે ને કેવા નહીં.
તો મેન જાડુ એ જો ફોર ઇન વન કોકો મગાવ્યો છે ને જાડુ, આમાં શું શું છે ચાર વસ્તુ?
આની અંદર કોફી છે, કોકો છે, ચોકલેટ છે ને બોર્નવિટા છે. ફોર ઇન વન કોકો છે. અને મેગીના ભજીયા તો અમને છે ને નો ભાવ્યા એટલે અમે નો ખાધા, એટલે આપણે કીધું કોકો પી લઈએ એટલે પેટ ભરાઈ જાય આપણે.
કોકો થી અત્યારે કામ ચલાવે છે અને મેગીના ભજીયા અમે પાર્સલ કરીને ઘરે લઈ જાવીશ કા?
હા, કેમ કે અમને હાવ એટલે હાવ ઓછા ભાવ્યા.
જાડુ ક્યારની ટ્રાય કરે પણ કઈ ભેગું નથી થતું. કોકો પીવાની ટ્રાય કરે પણ ખૂટતો નથી ને જાડુ.
મેં તમને જ કીધું ને કે ખાવાની આઈટમ બહુ છે પણ મને ખાવાની ઈચ્છા જ નથી. મેં ફ્રેન્કીમાં ત્યાં બે બટકા લીધા પછી નીરવને આપી દીધી.
મેગીનો ભજીયો તો જરીક ચાખ્યું છે, કોકોમાં એવું થાય છે. આજે ખોટો દિવસ આ શૂટિંગ રાખ્યું છે, અલગ દિવસે રાખ્યું તો પેટ ભરીને ખાત તો ખરા.
પણ શૂટિંગ રાખ્યું હતું કે ખાવાનું જમણવાર નથી રાખ્યું.
પણ અહીંયા એકચ્યુઅલી આપણે જો કે બહુ ઓછા દિવસે આવી છે, પણ આજ મને ખાવાની ઈચ્છા જ નથી. મેં પહેલા જ તમને કહી દઉં,
આજે મેં મેગી ભજીયા ખાધા ને, પણ મેગી ભજીયા જેવું લાગ્યું ને દાલ વડા જેવું લાગ્યું, એટલે પાર્સલ કરી નાખ્યા છે. હવે ખબર નહીં જાડુ ને ભાવ્યો કે નહીં. જાડુ તને ભાવ્યો કે નહીં?
મને તો એવું છે કે આજે પેટમાં કઈ ખાવાની ઈચ્છા નથી ને એટલે કઈ વસ્તુ નથી ભાવતી.
જાડુ ને આજ બધી વસ્તુ ખાલી ચાખવાની સાથે ખાધું એને કાંઈ. તો વાગ્યા છે પોણા આઠ અને ફાઇનલી અમે ઘરે આવી ગયા છે, હું ને જાડુ. અને મમ્મી કે તમારે એટલું તરબૂચ સુધારેલું રાખ્યું હતું, એટલે આવીને જો પાછું ખાવાનું કામ કરીએ છીએ. જાડુ કે મારે તો બહુ ખાવું નથી, મેં તો ખાલી તરબૂચ ચાખી લઈએ. જાડુ ભૂખ નથી તને?
મને ન્યાય ભૂખ નથી, અહીંયા ભૂખ નથી, ક્યાંય ભૂખ જ નથી લાગતી બે દિવસથી.
કાંઈ વાંધો નહીં, તને ભૂખ ન લાગતી હોય તો હું ખાઈ લઉં તારા હાટાનું બસ.
અને આવું કાયમી રહેતું હોય ને તો સારું, મારું વજન તો ઉતરી જાય.
તો એક વસ્તુ હું એડ ઓન કરવાનું ભૂલી જ ગયો હતો કે અમે જે ખાણીપીણી માટે જે જગ્યાએ ગયા હતા ને એ જગ્યાએ તમારે જવું હોય ને તો સપોઝ તમે અમદાવાદની બહારથી છો તો તમને નહીં ખબર હોય, તો એ લોકોને કહી દઉં કે તમે અમદાવાદમાં આવો ને તો એચએલ કોલેજ આજુબાજુની ખાણીપીણી તમે કહો ને એટલે તમે ત્યાં સુધી પહોંચી જાઓ. હવે રહી વાત ફ્રેન્કીની, તો જનરલી તમે જે ફ્રેન્કી મગાવતો હોય એનાથી આ ડબલ સાઇઝની આવે છે, એટલે એ રીતે ક્વોન્ટિટી મગાવજો. અને જે અમદાવાદમાં રહેતા છે એને ખબર જ હશે કે એચએલની ફ્રેન્કી કેટલી ફેમસ છે. આ તો બહારના લોકો માટે કીધું, જે લોકો બહારથી આવતા હોય ખાણીપીણી અને ખાયું હોય તો આ જગ્યા ઉપર જાજો. જો વાગી ગયા છે અત્યારે નવ અને મમ્મી જો બધી તૈયારી કરે. મમ્મી બધી તૈયારી થઈ ગઈ?
હા હો, બધી તૈયારી થઈ ગઈ.
તો વાંધો નહીં, કારણ કે લગભગ દસક વાગે નીકળવાનું છે એટલે બધી તૈયારી તો અત્યારે થઈ જ ગઈ હોય. ફરવા જવું જ છે એમ ને?
હા હો, હવે આ મુહૂર્ત આવ્યું છે તો જાય ને,
ના ના, ફરી આવો ફરી આવો શાંતિથી, જેટલું રોકાવું એટલું રોકાવજો ને જેટલું ફરવું એટલું ફરી આવો. પાકીટ જો કાઢ્યું છે એટલે ફૂલ ભરીને જતા હોય એવું લાગે છે.
ભરવું પડે ને, દર્શન કરી તો ધરવા પડે.
સાચી વાત છે. જો સાડા નવ ઉપર થઈ ગયું છે અને દસ વાગે મમ્મી ની લોકો નીકળવાનું છે. મમ્મી ફાઇનલ ટાઈમ થઈ ગયો છે, હવે કઈ ખૂટતો નથી ને તૈયારીમાં?
નહીં, જે યાદ આવી ભરતા જાય છે.
તો વાંધો નહીં. મારા મમ્મીએ જો બે ઠેલા ભર્યા છે, મારા પપ્પા કે આટલું બધું હું ભર્યું છે? મમ્મી કે નાસ્તો ભર્યો છે નકરો, હે ને નાસ્તો પૂરેપૂરો ભર્યો છે.
નાસ્તો છે ને કપડા છે પહેરવાનો, બીજું શું હોય?
મમ્મીએ ખાલી નાસ્તામાં થોડાક મમરા લીધા છે, થોડાક સિંગ ભજીયા લીધા છે, થોડીક સિંગ લીધી છે, થોડાક એવા ખાખરા લીધા છે, ચાર જાતના મુખવાસ લીધા છે, થોડીક એવી એલચી ને એવું લીધું છે, થોડીક ખૂંટની ગોળીઓ લીધી છે. બીજું મમ્મી કઈ રહી જાય છે હજી?
અને પાણીનો બાટલો લીધો.
બસ આટલું ખાલી ત્રણ ચાર દિવસ,
થોડોક થોડોક કરીને છે ને બે ઠેલા ભરી દીધા છે.
બસ ત્રણ ચાર દિવસ આટલું આટલું જ લીધું, બીજું કાંઈ લીધું નથી મમ્મીએ.
તમારે થઈ ગઈ પપ્પા બધી તૈયારી?
હા હો, તૈયારી થઈ ગઈ.
કાંઈ નહીં, ફરી આવો ફરી આવો.
ધ્યાન રાખજો.
અમે તો ધ્યાન રાખશું, તમારું ધ્યાન રાખજો.
પપ્પા જો સ્વેટર પહેરીને તૈયાર થઈ ગયા છે, પપ્પા મમ્મીને કહે છે તું પહેર લે એટલે થેલામાં છે ઉચકવું નહીં સ્વેટર.
એ વાત છે. જો બધા બેઠા છે ને વાતો કરીએ છે ને બધી તૈયારી થઈ ગઈ છે. તો વાગ્યા છે રાતના સાડા દસ અને ફાઇનલી મારા મમ્મી અને પપ્પા છે ને ટૂર માટે નીકળી ગયા છે. I hope કે એ લોકો જ્યાં ફરવા ગયા છે ને ત્યાં બહુ મજા કરે, કારણ કે એ બધા હરખે હરખે ગયા છે ને જાડુ, તો એ લોકોને બહુ મજા આવશે. શું કેવું?
એ તો છે જ ને, આપણે આપણા ગ્રુપ હારે ફરવા જઈએ તો મજા આવે એમ એને એની એજ ના હોય એટલે એ લોકોના વિચારો મળતા હોય બધા, એટલે એ લોકો મજા કરીને જ આવશે, એ તો ફાઇનલ જ છે.
હા, તો કાંઈ નહીં જાડુ, આજનો દિવસ અહીંયા પૂરો કરે. તારે કઈ કેવું હોય તો કહી દે.
મને એક જણાએ કોમેન્ટ કરી છે કે તમે છે ને બે નેણની વચ્ચે ચાંદલો ન લગાડો ને તરીકે વિધવા થઈ જાઓ. મને આવું ન કયો, મને બહુ એટલે બહુ બીક લાગે આનાથી. એટલે મેં જો તરત જ છે ને ઉપર ચાંદલો કરી નાખ્યું છે. કોમેન્ટ હોય છે ને એટલે તરત મેં ઉપર ચાંદલો કરી નાખ્યું. તો એવું કાંઈ હોય તો તમે આ કોમેન્ટમાં કહેજો.
અને બીજો ઓપ્શન એ છે, તું એક નેણ ઉપર એક કરી નાખ ને બીજા નેણ ઉપર બે ચાંદલા કરી નાખ.
એના કરતા હું ચાંદલો કરવાનું જ મૂકી દઈશ, એટલે વાત પૂરી.
અને તમને બધાને છે ને બીજી એક મારે વાત પૂછવી હતી, હજી મારો કઈ પ્લાન નથી તો બી તમને પૂછી લઉં એડવાન્સમાં, કારણ કે મારે કામ લાગે કે અમદાવાદની આજુબાજુ જે સારા રિસોર્ટ હોય, તમે ગયેલા હોય યા તો તમે સાંભળ્યું હોય તો ફટાફટ કોમેન્ટ કરી દો, એટલે આપણે ગમે ત્યારે ટૂર કરવી હોય એની તો આપણે કરશું. અત્યારે કશો પ્લાન નથી, પણ તમારા દિમાગમાં હોય યા તો તમારા ફ્રેન્ડ ગયેલા હોય યા કાંઈ બી તમારા પાસે ઇન્ફોર્મેશન હોય તો ફટાફટ કોમેન્ટ કરજો ને જાડુ.
હા, તો ફટોફટ રિસોર્ટ તમે કોમેન્ટ કરી દો એટલે અમે ત્યાં જઈને એક્સપ્લોર કરીશું, તમને બતાવશું.
હા, હજી હું કહું છું કે આવનાર વ્લોગમાં ગમે ત્યારે જવાનું થશે ને તો એમાંથી આપણે એકાદો લેશું ને.
હમ હમ
તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો છે. જાડુ, ગમ્યો હોય તો હું કરો નહીં કહી દે.
લાઈક કરી દેવાની, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.